નવસારી લોકસભા બેઠક માટે કોંગ્રેસ અને ભાજપાના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવ્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ પોતાના સમર્થકો સાથે દાંડી યાત્રા કરી. નવસારી લોકસભા બેઠક ઉપર કોંગ્રેસે નૈષધ દેસાઈને ચૂંટણી જંગમાં મેદાને ઉતાર્યા છે અને આજે નૈષધ દેસાઈએ ગાંધી બાપુના વેશમાં પોતાના સમર્થકો સાથે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યા બાદ સાંજે જલાલપોરના મટવાડ ખાતેથી ઐતિહાસિક દાંડી સુધી પોતાના ઉમેદવારો સાથે ગાંધીના વેશમાં જ પદયાત્રા કરી, જે બાદ દાંડી ખાતે ગાંધી બાપુની પ્રતિમાને સૂતર આંટી પહેરાવી પ્રચારની શરૂઆત કરી. જો કે આને કોંગ્રેસના ઉમેદવાર પર પ્રચાર નહીં પરંતુ સત્યાગ્રહ ગણાવ્યો હતો. સાથે જ મોંઘવારી, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓની પણ વાત કરી હતી.
આ રોલ દાંડી યાત્રા અમે સવારે બપોરે સાડા બારે ઉમેદવારી પત્રક ભર્યું અને અમે સાંજે પાંચ વાગે મટવાડથી આ દાંડીની એક યાત્રા, પદયાત્રા કરી. આ પદયાત્રા એટલા માટે કરી કે એકસો પાંત્રીસ જણા ઓગણીસો ત્રીસમાં યાત્રા કરીને આ નમક સત્યાગ્રહ કર્યો હતો, કારણ કે બ્રિટિશરોએ નમક પર વર્તમાન જીએસટી જેમ ભારે ટેક્સ નાખ્યો હતો. એટલે આ ભારે ટેક્સ બર્ડન સામે અમારે સત્યાગ્રહની કાલથી શરૂઆત કરવી છે. બીજું કે દસ વર્ષમાં modi સાહેબે માત્ર રામના નામે ધન અને મતોની લૂંટનું વ્યવસ્થા તંત્ર ચલાવ્યું છે. ગાંધીએ હે રામ કહીને શહીદી વહોરી હતી. ગાંધીએ વૈષ્ણવજન રામ નામ સુતાળી લાગી કહીને દેશની એકતા પ્રસ્થાપિત કરેલી અને modi સાહેબ દેશની એકતા તોડી રહ્યા છે. લોકતંત્રમાં વિપક્ષને ખતમ કરી રહ્યા છે. ઈડી, સીબીઆઈ, પોલીસ એ બધા તો હથિયાર છે. હવે મીડિયાને, ન્યાયતંત્રને પણ જંજીરો નીચે જકડવાનો પ્રયાસ કરી રહ્યા છે માનનીય વડાપ્રધાન. ખરેખર gujaratમાં આ દાંડીનો સત્યાગ્રહનો લોકોને પરિચય થાય. આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું હતું કે યુવા પેઢી ગાંધીને સમજે. અટલજી, માનનીય અટલજી તો ગાંધીને સમજ્યા હતા થોડું. એમણે તો મહાત્મા ગાંધી ના વિચારધારા પ્રમાણે પક્ષ ચલાવવાનું વચન આપ્યું હતું. પણ modi સાહેબ વિદેશના નેતાઓને રાજઘાટ લઈ જઈને નમન કરાવે અને અંધભક્તો એમના વોટ્સએપ પર મહાત્મા ગાંધીને ગાલી પ્રદાન કરે.
તો આ દોહરી નીતિ સામે અમે ગાંધી સત્યાગ્રહ ન કરીએ તો શું કરીએ? દાંડીનો પરિચય આપીએ. આપે ગઈકાલે જોયું, માન્ય પાટીલ સાહેબની રેલી આપે જોઈ, એમાં એમણે એક વ્યક્તિને ગાંધી તરીકે દર્શાવવાનો પ્રયાસ કર્યો હતો વેશભૂષાથી. કેમ પંદર વર્ષમાં કેમ નહીં, હમણાં કેમ? મેં પંદર ચૌદ તારીખથી મેં આ ડ્રેસ પરિધાન કર્યો એટલે યુ સી, આ જે એમની જે ટેકનિક છે, જે રાજસત્તાના આતંકની જે ટેકનિક છે અને ભયાનક આર્થિક અસમાનતાની ખાઈ પેદા કરવાની ટેકનિક છે, એની સામે અમે આ સત્યાગ્રહ કરીને યુવા પેઢીને મહાત્મા ગાંધીનો પરિચય આપવા માગીએ છીએ.
કયા મુદ્દાઓને લઈને જનતા પાસે પ્રચાર કરશે?
પ્રચાર કરશો?
અમારો પ્રચારનો મુદ્દો છે જે દેશને લાગે છે એ નવસારીને લાગે છે.
તો કયા મુદ્દાઓ હશે?
નવસારીમાં મુદ્દો એ છે કે મધ્યમ વર્ગના એસએમએમઈ, મધ્યમ વર્ગના ઉદ્યોગ વેપાર ખતમ થઈ ગયા. ઓગણીસો પંચાણું પહેલાં આ નવસારી લોકસભામાં સાત જીઆઈડીસી કોંગ્રેસે પ્રસ્થાપિત કરેલી. ઓગણીસો પંચાણું પછી આજે આ સરકારે એક પણ જીઆઈડીસી પ્રસ્થાપિત નથી કરી. કેમ? આ નવસારીમાં છ નદી છે, તો સાબરમતી રિવરફ્રન્ટ દેખાયું? પંચાણુંથી આજ સુધી આ છ નદીનું કોઈ નાનું ફ્રન્ટ બી નહીં દેખાયું. નવસારીનો આ દરિયાકાંઠો ગુજરાતમાં વિશાળ છે, એ પણ નહીં દેખાયો કદી કોઈ દિવસ. નવસારીમાં ઓગણીસો પંચાણું પહેલાં જે સહકારી સંસ્થા બની હતી ત્યાર પછી એક પણ સહકારી સંસ્થા નવસારીમાં બની નથી. સરકાર શું કરે છે? આ એક બી સહકારી સંસ્થા નવસારીની જે જૂની છે એનો adani રિલાયન્સ જેવો વિકાસ કેમ નથી થયો? આ સવાલ છે નવસારી લોકસભાના મતદારોનો. અને મીડિયાના આદેશથી આ દાંડી ગાંધી સત્યાગ્રહનો પરિચય આ નવસારીનું મીડિયા અવશ્ય ગુજરાતને, દેશને કરાવશે.
Bureau report, S nine news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.